સુરતમાં ગાંજાના માતબર જથ્થા સાથે ઈસમ ઝડપાયો. પ્રતિબંધિત વીસ કિલો ગાંજા સાથે એક આરોપીની ધરપકડ. વેડ રોડ સ્થિત વાળીનાથ ચોક પાસેથી ઝડપાયો આરોપી. તિરુપતિ સોસાયટીના પ્લોટ નંબર બાવનના ધાબા પર પોલીસની રેડ. ધાબા પરથી રૂપિયા બે લાખથી વધુની કિંમતનો વીસ કિલો ગાંજો ઝડપાયો. ગાંજાના માતબર જથ્થા સાથે આરોપી રોહિત ઉત્તમ પ્રધાનની ધરપકડ.
ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર અમારા ચોક બજાર પોસ્ટેના હેડ કોન્સ્ટેબલ હિરેનભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ પર્વતભાઈ જયુભાઈ, આ બંનેને માહિતી મળેલી હતી કે વાળીનાથ ચોક પાસે એક સોસાયટી આવેલી છે, તેની અંદર એક ઈસમ આ ગેરકાયદેસર ગાંજાનો વ્યવહાર, મતલબ એનો બિઝનેસ કરે છે. આ બાતમીના આધારે ચોક બજારની ટીમે ત્યાં રેડ કરતા કુલ વીસ પોઈન્ટ જીરો પંચાણું કિલોગ્રામ ગાંજાનો જથ્થો પકડી પાડેલ છે, જેની અને એની સાથે એક વજન કાંટો અને એનો એક મોબાઈલ, એમ કરીને કુલ બે લાખ છ હજાર ચારસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. અને એના પ્રાથમિક પૂછપરછની અંદર એ મુદ્દામાલ એ કોઈ ટિલ્લુ નામના ઈસમ પાસેથી લાવેલો છે, તો ટિલ્લુ માટેની પોલીસ હવે પ્રયત્ન કરી રહી છે. જે જે આરોપી છે એનું નામ છે રોહિત રોહિત ઉત્તમ પ્રધાન, જે પાંત્રીસ વર્ષની ઉંમરનો છે અને એ વાળીનાથ ચોક પાસે આવેલી એક સોસાયટીમાં રહે છે અને તે મૂળ ગંજામ ઓરિસ્સાનો એ વતની છે.